સમગ્ર કચ્છમાં 2 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, ત્યારે સરકારી તંત્રએ માંડવી ખાતે બીચ પર નિષેધ ફરવામાં આવ્યો છે. પ્રવાસીઓને બીચમાં પ્રવેશવા નહીં દેવામાં આવે અને બીચ ઉપર પોલીસનું કડક પેટ્રોલિંગ જારી કરી દેવામાં આવ્યું છે. હવે જોઈએ માંડવી AAMTAK NEWS બ્યુરોમાંથી એક વિશેષ અહેવાલ. કચ્છમાં 2 દિવસ માટે હવામાન ખાતા દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સરકારી તંત્ર એલર્ટ મોડના એક્શનમાં છે, ત્યારે માંડવી બીચ પ્રવાસીઓની અવરજવર માટે ગઈકાલથી જ બંધ કરી દેવામાં આવ્યો છે અને બીચ ઉપર પોલીસનું પેટ્રોલિંગ કડક કરી દેવામાં આવ્યું છે. ગઈકાલે જે પ્રવાસીઓ બીચ પર આવ્યા હતા તેમને પણ પરત મોકલી દેવામાં આવ્યા હતા અને આજે રવિવારની રજા હોય ત્યારે પણ એકલ દોકલ પ્રવાસીઓ બીચ પર પ્રવેશવાની કોશિશ કરતા હતા, તેમને પોલીસે અટકાવીને પરત મોકલી દેવામાં આવ્યો છે. જ્યાં સુધી વરસાદની આગાહી છે ત્યાં સુધી બીચ પ્રવાસીઓ માટે શરૂ નહીં થાય તેવી જાણકારી મળી રહી છે.